જો આયા બેઠા જો.
એ બંધ
રામ રામ ભાઈ.
ફોન લઈ નો જાવ, ખારો થઈ જાય તો.
એ તારો લઈ લે, અમારા ગિરનારમાં પડ્યા ગિરનાર લેવા ગયા.
મારો ફોન છે આમ.
કૃષ્ણ આવી આ રાઈટ. આ જગ્યા ગિરનાર અભયારણ્ય વિસ્તારની આને ગેર ગેર છે બધી. આ ફોરેસ્ટ વાળા બહુ મોટો
કોણ એ ગોવા ઉડી જવું તારે?
એ લોકલ છે ઓલા ભાઈ. આમ જો આગળ ધ્યાન રાખ મારા કલેજા. આમ આમ
ઓરે આવી જાય ને એમ.
ઈ ત્રણ હારે ભાઈ.
ઉતરી ગયા. કેટલા વાગ્યા?
સાડા આઠ જ છે આવી જાય. બસ સાડા આઠ.
એ આયા કઈ વાંધો નહીં, ઓલા પણ સડવામાં ભી પડી જવાની છે.
ના હું ભી પડે ખોટું ભી ન પડે, પડવા દેતા આવીશું આપણે.
હા એટલે આજુ કા કેમ છે ભાઈ?
આપણે ઉજા હતા હું.
એ તારો બાપ
હું છે
ઉપર ફોન જોતા નહીં કોઈ, ત્યાં બાપુ ફોન લઈ લેજે. આવી ગયો હવે. એકસો એક પગથિયા છે આગળ આગળ લખેલા છે. આવી ગયું આવી ગયું, હાલો ઉતાવળ રાખજો. હવે થોડું કર્યું છે.
બોલા ને હજી ગોવા પણ હારા હારા.
ઠાકર નું નામ લઈને હાલો પડો.
એમ પેલા ભલે ચડી જાવ.
હા, ત્યાં જઈને ફોન નહીં જોતા ભાઈ, બાપુ ફોન લઈ લે.
બુદ્ધિ એવું પાડે.
એ બહુ બધું ભાઈ એમ જ કે આમ જો તને આ કહો ફોન ઉડો તો
તને આ ગ બેરા ફોન ઉજો.
હા એમ જ કે સીધા
કાઢીને લસુ.
બાપુ એમ જ ધમકી દઈ દે.
બાપુ હે.
બાપુ ફોન નહીં જોતો તો ઓલા કે તને આ કહો ઠાઠી મારે ને આમ ટાઈટ મારે ફોન લઈ ગયો તો.
હા
આપણે આવી ગયા છે ગિરનારમાં.
જય ઠાકર.
હવે હાલો થોડું કર્યું છે,
અરે એ રેવા દે.
થોડુંક થોડુંક ફોન જોતા નહીં ત્યાં લગી બાપુ.
વેવાય. હા, હેલો. હા, ગોવા. હેલો.
જય ગિરનારી.
જય ગિરનારી. હાલો એમ જો.
ખમા બાબા. ફોન જોતા નહીં. હાલો હાલો અમન, ફોન જોતા નહીં યા બાપુ ઉપર ધમકી દે.
પાંડો તો મોટા જાય રહ્યો કે મારા નીચે થોડી ને જાય.
હા, બાપુ સીધી ધમકી દે, ફોન અડાય નહીં કે. હાલો થોડુંક થોડુંક હવે સેટા એટલું સેટા એટલું.
હમણાં તો નથી બાકી ટાઈમે આવતો જ હોય ભાઈ.
એ તો એ તો અમને ખબર ભાઈ, અમારે આ રોજનું છે.
આ લોકલ લોકલ
રેટિયા જોઈએ અમે એમ હાવ રેટિયા નથી, બેવું સારું
વગર લે ને આવ્યા છે.
વગર ભૂખી છે હજી ઘરે. એ
હાલો હવે દોઢસો પગથિયા.
અહીંયા જઈને કોઈ ફોન થતા ના, ફોન લઈ લે બાપુ.
બાપુ ગાંજો પી ગયા છે.
બાપુને બે પેક મરાવીને આવ્યા છે.
બાપુજી ધમકી દે છે, બાપુ ધમકી દે છે
એ ઈ નો મળ્યો મને.
કે મજા નહીં આવે આપણા એરિયામાં છો તમે એમ જ કે.
મહાદેવ.
ફોન લઈ લે પોલીસ વાળા કે ત્યાં ફોન જોતા ના, એનો ફોન લઈ લે. અહીંયા શું છે? અહીંયા શું છે? હાલ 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 હાલ. હા, હાલ ને તારો બાપ હાલ ને. હા, ફોન જોતા નહીં ક્યાં જાય? પોલીસ વાળા ફોન લઈ લે છે. હાલો થોડું થોડું હવે. પેલે બેવું નથી.
અલે તારા બાપ ને.
પડી જાય જો.